છોટાઉદેપુર ખાતે અંદાજિત રૂપિયા વીસ કરોડના ખર્ચે નવનિર્માણ પામતી જનરલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લેતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. મુખ્યમંત્રીશ્રીએ હોસ્પિટલના બાંધકામનું નિરીક્ષણ કરી તેની કામગીરી સંદર્ભે જરૂરી સૂચનાઓ કર્યા. નવનિર્માણ પામતી બસો બાર બેડની સુવિધાસભર આ હોસ્પિટલમાં કાયમી સ્વચ્છતા જળવાઈ રહે તેની તકેદારી રાખવા મુખ્યમંત્રીશ્રીએ ટકોર કરવામાં આવી. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના બીજા દિવસે છોટાઉદેપુરના પીએમ શ્રી તાલુકા શાળા નંબર એકની મુલાકાતે પધારેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ બાદ છોટાઉદેપુર ખાતે અંદાજિત રૂપિયા વીસ કરોડના ખર્ચે નિર્માણ પામી રહેલી જનરલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીશ્રીએ નવનિર્માણ પામી રહેલી આ હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ તથા હોસ્પિટલની જરૂરિયાતો અને તેના બાંધકામ સંદર્ભે સિવિલ સર્જન અને સંબંધિત અધિકારીઓશ્રીઓ સાથે જરૂરી ચર્ચા કરી હતી. મુખ્યમંત્રીશ્રીએ છોટાઉદેપુર લોકોની સાથે આસપાસના જિલ્લાના લોકોની આરોગ્ય સુખાકારી માટે આ હોસ્પિટલ આશીર્વાદરૂપ બની રહેશે તેવી અપેક્ષા વ્યક્ત કરી. આ હોસ્પિટલ ખાતે કાયમી સ્વચ્છતા જળવાઈ રહે તેની તકેદારી રાખવા જરૂરી સૂચના આપી હતી. નોંધનીય છે કે છોટાઉદેપુર ખાતે અંદાજિત રૂપિયા વીસ કરોડના ખર્ચે નિર્માણ પામી રહેલી આ જનરલ હોસ્પિટલમાં બસો બાર બેડની સુવિધા ઉપલબ્ધ બનશે, જેમાં એકસો જનરલ બેડ, પચાસ ક્રિટિકલ કેર યુનિટ, બેતાલીસ પીડિયાટ્રિક યુનિટ, વીસ I C U, operation theatre, labour labour room, physiotherapy room સહિતની સુવિધાઓ ઉપલબ્ધ બનશે, જેને થકી છોટાઉદેપુર જિલ્લાના લોકોને વધુ સારી આરોગ્ય સેવાઓ મળશે. મુખ્યમંત્રીશ્રીની આ મુલાકાત દરમિયાન તેમની સાથે છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, પ્રાંત અધિકારી વિમલ બારોટ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સીબી ચોબીસા, સિવિલ સર્જન સમીર પરીખ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લાના નાગરિક સુરેશભાઈ સાધુએ તેમ મુખ્યમંત્રી રજૂઆત કરી હતી. સાંભળો તેઓના મુખે.
આજ રોજ છોટાઉદેપુર મુકામે શાળા પ્રવેશોત્સવમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવેલ હતા, ત્યારે છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલની મુલાકાત લીધેલ. તેમાં હું પોતે એ રજૂઆત કરેલ કે સાહેબ, અહીંયા સ્વચ્છતામાં ધ્યાન નથી અપાતું અને હોસ્પિટલમાં સ્ટાફ ઓછો છે. ત્યારે મુખ્યમંત્રીશ્રીએ અધિકારીઓને તાકીદ કરેલ કે ભાઈ, જો અમારા મોદી સાહેબનું સ્વચ્છ ભારત મિશન અભિયાન છે, એમાં જો બેદરકારી રાખશો તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
આવો સાંભળીએ આ અંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર સીબી ચોબીસા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ છોટાઉદેપુર જિલ્લાની મુલાકાત ઉપર હતા. શાળા પ્રવેશોત્સવ દરમિયાન એમની મુલાકાત થઈ હતી. સાથે સાથે એમણે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના નવનિર્મિત જે વોર્ડ છે એમની પણ મુલાકાત લીધેલી છે. તે દરમિયાન અમારી જે બધી સમસ્યાઓ છે, ખાસ કરીને જે ક્લાસ વન ઓફિસર્સ છે એમની જે ઘટ છે એ ઘટ પૂરવા માટે અને ખાસ કરીને ઓર્થોપેડિક ડૉક્ટર્સની નિમણૂક કરવા માટેની રજૂઆતો કરી તથા અત્રે જે બોન્ડેડ અને કોન્ટ્રાક્ચ્યુઅલ ડૉક્ટર્સની ઉપર જે હોસ્પિટલ ચાલે છે એમાં રેગ્યુલર ડૉક્ટર્સની ભરતી કરવાની પણ ભલામણ કરવામાં આવી, જેના સંદર્ભમાં એમણે વહેલી તકે બધા ક્લાસ વન ઓફિસર્સની ભરતી કરવાનું આશ્વાસન આપેલું છે. સાથે સાથે અમારા પીએચસી અને સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં પણ ઓછામાં ઓછા પંચ્યાસી ડૉક્ટરોની જગ્યાની સામે ચાલીસથી એકતાલીસ ડૉક્ટરો જ ભરેલા છે, તો આ બાબતે પણ મારા દ્વારા રજૂઆત કરવામાં આવી. એ પણ વહેલી તકે જગ્યાઓ ભરવાનું આશ્વાસન આપવામાં આવેલ છે.